સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈમથક દ્વારા મોડ્યુલર એરક્રાફ્ટ ઇમરજન્સી એક્સરસાઇઝ હાથ ધરવામાં આવી. સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકે તાજેતરમાં જ મોડ્યુલર એરક્રાફ્ટ ઇમરજન્સી એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કવાયત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ફાયર સર્વિસના સહયોગથી એરપોર્ટ નજીકના કોતરપુર ખાતે આવેલા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે યોજાઈ હતી. આ એક્સરસાઇઝનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે કોઈપણ અચાનક વિમાની દુર્ઘટના કે વિમાની તોડફોડ જેવી પરિસ્થિતિમાં કેવી રીતે ઝડપથી અને અસરકારક રીતે પ્રતિસાદ આપવો તે શીખવી શકે. આ કવાયત દરમિયાન વિવિધ ઇમરજન્સી સેવાઓ જેમ કે ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ સેવા અને પોલીસ તમામને એકસાથે કામ કરવાની તાલીમ આપવામાં આવી હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રકારની કવાયતો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે અસામાન્ય પરિસ્થિતિઓમાં ત્રાસદાયક પ્રભાવને ઘટાડવામાં મદદ કરી શકે છે. વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ જેવી જગ્યાને પસંદ કરવાનું કારણ હતું કે તે હવાઈ મથકની નજીક હોવા સાથે સુરક્ષાના માપદંડોને પણ સુનિશ્ચિત કરી શકે છે. કવાયત દરમિયાન એક કથિત વિમાની દુર્ઘટનાની સ્થિતિ બનાવવામાં આવી હતી, જેમાં ધમાકેદાર અવાજ અને ધુમાડાના ગોટા ઉમેરવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડે તરત જ ઘટના સ્થળે પહોંચી જળ અને ફોમ વડે આગને કાબૂમાં લીધી અને એમ્બ્યુલન્સ સેવા તાત્કાલિક ઘાયલ લોકોને સારવાર માટે લઈ ગઈ.